હાલો જોઈ.
હાલો, આંબલીએ જમવાનું છે. હું એકલો ઓલી વખતે એકલો જમ્યો હતો આંબલીએ. મસ્ત ને છે.
અને બીજા
ચલો, જમી લેવું ને હવે. લે, ડુંગળી માર, આ ટીકો રાખ, આ મારે જોરથી માર.
થઈ ગયો.
ઊભો રાખીને માર. હા, થઈ ગયું એમ ને?
હા.
વાહ. હાલે, ફોલો. હાલો, શું છે? સૂકી ભાજી, થેપલા, દહીં અને આ આંબલી.
શું કીધું? લઈ જાઓ અહીંયા ભેગી શું કરવા?
વિશ્વા.
આમાંથી લઈ લે ને પછી આમ આમ કરીને એક થોડોક એક ગુટલો લઈ લે.
વિશ્વા, વિશ્વા, મેં ત્રણ ખાધો. એમ તો કહું, મેં ત્રણ ખાધા. જો ને, મેં ત્રણ ખાધા. સવારની બારની શાંતિ.
એક છાપાની અંદર નાખવાનું, બાકીના છાપા હારા હોય એમાં. લઈ લે.
તને શું જોઈએ છે?
પછી કે મારા રેશમા અમને એવી ફિલિંગ આવે ભૂત આવી ગયું. હાલ જીજી.
આ તો મજા આવે. હા.
બસ.
ગોળ ગોળ રાણી કિતે કિતે પાણી પાણી में चटनी चटनी ने खाई जा बल्लू ने बल्लू हो गया चटनी।
લે ભાઈ, એ એ ગોળ ગોળ રાણી.
આ માર ચપ્પલ નીકળી જાય. પપ્પાનો
જોરે જઈ દીધે.
એ પપ્પા એવા
બાપરે. ઓહો હો હો.
એટલું મોટું
હું એ આવી જાઉં.
અરે અહીંથી અહીંયા પગ દઈ દીધો તમે.
હું એ આવું.
જીષ્ણુ, નહીં નહીં, આપણે નથી જવું દીકા.
તું યાર ફોટો પડે.
તું આવી
ના, મને આવું.
જીષ્ણુ, પણ તું અહીંયા કેમ આવીશ બેટા? એ મારી,
આ.
હે ભગવાન.
હા, પડજે છટક તો નહીં, પગ ભાંગે બેટા.
અરે હવે હાથ પગ ભાંગે હો ભાઈ, મને હાથ પગમાં જીવ નથી જીષ્ણુ.
મને આવું.
પણ દીકા, જીષ્ણુ રિસ્ક નહીં લેતો હો દીકા.
લાય મારો હાથ, તારો હાથ
જયતી આમ રે.
પડે.
હું એ આવું.
પછી હાલ ફોટો પાડ લે.
વીસ
હું જાતો પણ હું ક્યાં ગયા ક્યાં? દીદી, હવે અહીંયા જવાની છે જ નહીં હો જગ્યા. જગ્યા નથી માં જાઓ.
અહીંયા ગર્લ છો ગર્લ.
હું વા બેસે શિશુની પાસે.
જયતી હવે અહીંયા ઠીક છો. સીધું પપ્પાએ ખેંચી લીધું.
તું બેટા દીવો કરી આવી છે? હે જયતી, તું દીવો કરી આવી?
અહીંયા બેસી છે.
પાણી પાણી પીવું ભાઈ?
હે, પાણી પીવું તમારે કોઈને?
પીવું છે પાણી?
નહીં, આગળ દાદા પીધું જ અમે. તું દીવો કરવા ગઈ હતી? શું કરવા ગઈ હતી? તું દાદા આવ્યા છો, પૂજા કરે. હા, અહીંયા બેસી જા. હા, છસો વર્ષ પહેલા આમ આમ
છસો વર્ષ પહેલા અહીં મરાણા
એમ અહીંયા.
બેનો દીકરી હતો
હા, વિશ્વ વીડિયો કરી લેજો. હા, એમ જો આ હિસ્ટ્રી કે છે આખી દાદા.
એ મરાણા. હા હા, છસો વર્ષ આ આંબલીના અને બાપાના છસો વર્ષ થયા.
હા,
હા હા, છસો વર્ષ.
એમ છસો વર્ષ પહેલા.
આ જવાહર નગરની ચોપડી આવી છે ને, આવું પુસ્તક છે.
હા હા હા, યા હા, સૌરાષ્ટ્રની રસધારા ભાગ એક ને ભાગ બે અમારે આ દીકરીએ વાંચ્યું છે.
હા.
આ એમાં લખેલ છે આ આ બાપાનું
વિશ્વા જો.
હે,
નામ, કામ, આ ગિરનારી બાપા કોણ છે
હા, એ હા,
શું નામ છે દાદા?
એ બધું એની અંદર લખેલ છે.
બાપાનું નામ શું છે?
નજીક લઈ
ભૂતડા બાપા, અટાણે ભૂતડા બાપા છે એ.
એ ઝવેરચંદ મેઘાણીની ચોપડીમાં કંઈક બીજું છે ને?
હા, એમાં બીજું છે કંઈ.
હા, આ મામા દાદા હે કેવી અટક છે?
વારા અટક છે એટલે કાઠી જ હોય. વારા કાઠી હોય.
વાળા તો કાઠી. હા, કાઠી.
ચાર દરબારમાં વાળા, ખાસ અને ખુમાણ એ અમારા બધાથી મોટા.
હા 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 હા.
ખાસવર, ખુમાણ ને વાળા એ બધાથી મોટા
ખુમાણ ખુમાણ
ખુમા ખુમાણી એ કાઠીમાં.
અમારા.
ખાચર ખુમાણ ને
હા, એ અમારે આવ્યું ચોટીલાની ઓલી બાજુ બધું એ.
હા, ચોટીલાનો સુરેન્દ્રનગર ને
હા, અને આપણે આ છે ને આ કાઠિયાવાડ કહેવાનો અને એ ચોટીલાની ઓલી બાજુ પંચાળ કહેવાનો.
પંચા
પંચાલ.
હા,
પંચા આપણે સંગીતા બાની બાજુના છે ને
હા, એ પંચાલ
દાદા. અહીંયા તમે તો આવતા જશો ને દાદા અહીંયા બહુ
હું ક્યાંય બહાર ગયો ને તો અહીં નહીં આવવાનું, નકર અહીંયા આવીને સવારમાં નહીં આવવાનું.
તો જ નો છે
હું ખાવા ગયો તો ઘીરે.
એમ.
હા, અહીંયા જો ક્યાં મારું નામ લખવું છે.
અહીંયા જુઓ તમે, તમારું નામ શું? લખુભાઈ. બરાબર.
ક્યાંય નોકરીમાં ગયો એટલે નોકરીમાં એટલે કોઈ રખડવું ખેતીમાં ચોરી કરવાની.
એમ તમે નોકરી શેમાં? રખોલું કરવાનું એમ. બરાબર. અમારે ખાચર સાહેબ છે ને ઇતિહાસકાર છે બહુ મોટા જુનાગઢના, તમે કદાચ ઓળખતા હોય છે.
હમ
આમ સુરેન્દ્રનગર બાજુના, લીંબડી બાજુના, પણ જુનાગઢમાં બહુ મોટું નામ ખાચર સાહેબ.
હમ
એ કાઠી દરબાર ખાચર, ખાચર પ્રદ્યુમન ખાચર.
કેવું ખાસ હમ
હા,
શું હોય?
કીડિયારું હોય
કીડિયારું
હા હા
આપણે બાજુવાળાની છોકરીઓ કીડિયારું પૂરવાના દર્દીઓ
એ પાણી પાણી
હા હા હા
ને આમ તો કીડિયારું હોય ને ત્યાં એ નારી એમણે મૂકી દેવાનું.
હા, ટૂંકમાં ઓલું
પછી માથે કંઈક સિંદૂર કે ભલે કંકુ સોંપી દેવાનું, કોઈ અડે નહીં.
હા અડે નહીં. હા હા હા
એટલે બીજાને થાય કે આ હુચકો કરે છે, નારી લઈને ન લેવાય, નકર નારી લઈ જાય.
હા હા કીડ હા, ઓલા કીડિયારા ખાય બધા,
હા હા,
કીડી પાણી કાઢી નાખવાનું, પાણી ખાંડ ને લોટ
એમાંથી પાણી કાઢી નાખવાનું ને પછી એમાં નાખવાની ખાંડ.
લોટ
જો
ઘઉંનો.
એટલે કીડીઓ બધી અંદર જઈને ખાઈ લે
એ વાત સાચી. હા હા, એટલું પૂર્ણ થાય એટલા
તમે આખું જુનાગઢ જમાડો ને ત્યારે એ એ ઘટે.
એટલું પણ.
એ ઘટે. <laughs> એ વાત સાચી છે દાદા.
આ કીડીઓ એટલી તમે તમે રાજકોટ જુનાગઢમાં તમે બધાને ગણી શકો,
સાચી વાત છે દાદા, તમે તો કેવડી મોટી વાત કરી.
હા હા હા.
આ કીડીઓ નહીં ગણી શકો. કેટલું કીડીઓ ખાય
દાદા, ખાંડ નાખી ગોળ નાખી તોય હાલે ને કે ગોળ નો નખાય?
ગોળ ગોળ હાલે કે ખાંડ?
નખાય, ઘરે નખાય.
ગોળ
હા હા હા, તમે ગોળ મારી પાસે ઘરે નખાય.
ઘરે નખાય ને
બધું ખાંડ છે ને મારી પાસે આમ કરજો ને આ છે મારી પાસે હોય
ઘરે નહીં વહી જા ઓલું હોય ને.
વહી જાય.
જાય.
હા, વહી જાય.
પછી માથે લોટ નાખી, પહેલાં ખાંડ નાખી દો, પાછી લોટ નાખી દો, લોટ નાખી પછી આંગળી આમ રાખી આમ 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 હલાવો એટલે એ મિક્સર થઈ જાય.
હા,
પછી એ જ્યાં કીડેરું હોય ને ત્યાં જ્યાં આંખ આવી હોય ને એ આંખ અહીંયા મૂકી દે અહીંયા, એટલે અહીંયાથી કીડીઓ તમે ત્રીજે ચોથે દી આવજો, કેટલું કીડીયું છે મારી પાસે અને આજુબાજુમાં કેટલું કીડીયું છે.
ઓ હા,
આજે આપણા જૂના માણસો હોય ને એ જીવ માત્રનો વિચાર કરે.
એ વિચાર કરતા
હા, જો
હા,
દાદા તમે કેવડી મોટી વાત કરી.
મારી ઉંમર કેટલી થઈ છે?
તમારી ઉંમર મને સિત્તેર વર્ષ જેવું પડશે ને?
એસ એસી વર્ષ.
સિત્તેર વર્ષ, નેવું ને
નેવું ને ત્રણ.
ઓહો, વર્ષ
ત્રણ, ત્રાણું વર્ષના
ત્રણ
ઓહો, ત્રાણું
થઈ ગયા.
દાદા.
વર્ષના, બાપ રે.
ઓહો, હજી હાલીને આવું એમ ને રોજ?
હું હજી હાલીને આવું અહીંયા. હા, મારે હું પોતે ચોથી પેઢી છે.
એમ ચોથી પેઢી છે, જીવે છે, સમજી ગયો.
અટાણે જીવે ચોથી પેઢી. મારા દીકરા, મારા દીકરા દીકરા, એના દીકરા દીકરા, એટલે હું ચારે ચાર અમે જીવી હાલ નીકળે.
હા હા. ઓહો, ચાર પે. ઓહો, વાહ ભાઈ વાહ.
વિચાર આ ગામમાં બધાયથી મોટો
ઓ.
તમે આખા ગામમાં મોટા તમે એમ ને?
હું ઉંમરમાં. હા, ઉંમરમાં મોટો.
માલણકામાં.
હા, આમ મજૂરી છે, કોઈ જાગીરી છે નહીં.
વાહ ભાઈ વાહ. હા હા હા
હા, અને અહીં હું અહીં આવું ને કોઈ પાંચ દસ પંદર ધરે ને એ હું લેતો રહું.
હા, બરાબર. વાહ ભાઈ. હા હા હા, બરાબર.
હમ.
મારી બીડીએ લઉં, હું ખોટું નહીં બોલું એમ કાંઈ.
હા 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 હા
બીડી લઉં, બાકા લઉં, પછી સેવનું આવું ને સેવના પડીકા લેતો
હા,
હં.
અહીં નાખું
છે.
હા, એ અહીંયા નાખ્યું.
પાણી. હા, પાણી. એટલે પક્ષી આવીને તમે તમે ટાઢો પક્ષી ખાવા ગયો, માથા ઉપર બે મારા પક્ષી.
<laughs> એમ.
આ નાસ્તો ને બેસી જાવ ને એટલે અહીં અહીં સણતા એમ સણતા માથે બે આ બે
<laughs> હા, વાહ ભાઈ વાહ.
ઓ.
હંમેશા તમારે ફોન કરો.
હા, પૂન કરવાનું.
ફોન કરવાથી
એ આગળ પક્ષીઓ તો અહીંયા ઉપર આટલા બધા પક્ષીઓ કેમ કેવા આટા મારે છે?
અહીંયા અહીંયા કોણ નાખવા આવે, અહીં કોણ પાણી આપવા આવે, એમ કહો અહીંયા રાખવાની બે ક્યાંય નહીં ઘી.
આ કોઈનું. હા <laughs>
અને સવારે સવારે તો તમે રોટલી બનાવો ને બે
હા હા
હમ.
બે રોટલી બનાવવાની નાની, ભલે નાની બનાવો મોટી બનાવો, તમારે ઉંમર બાને નીકળી ત્યાં મૂક પેટલી હોય ને, ઓ સમજો ને પેટલીમાં ત્યાં મૂકી દે, પગે લાગી,
હા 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 હા.
હા હા,
હે માતાજી હા પ્રસાદ લઈ લીધો. પછી ભલે ધરતીમાં ખાઈ જાય, કીડીઓ ખાઈ જાય, મોકળા ખાઈ જાય, ગા ખાઈ જાય, કૂતરું ખાઈ જાય, ગમે ખાય
ગાય કૂતરો ખાઈ જાય, બરાબર.
બરાબર.
ખાય એમ બે ખાય એમ બે.
સમજાણું? કાંઈ નહીં, બે રોટલી મૂકી દેવાની. એ વાત સાચી છે. એ છે ને એ હોવું જ જોઈએ.
પછી
હોવું.
આપણા આંગણેથી કોઈ ખાઈને જવું જોઈએ.
તમારા તમારા હારા છે
નહીં, હાહરા નથી, હાહુ છે, સાસુ
હા, નહીં, નથી, સાસુ છે.
તમે કરી શકો છો કામ છે ખરેખર તમે
છે. હા
હમ.
તમારું કામ, મારું અમારું આનું કામ, આનું કામ તો આનું છે.
હા હા હા
તમારે ઉઠી ઉઠી છોકરો કરી એ જો મારી સૂતા હોય તો ઉઠાડવાના, માજી ઉઠો, મારે પરિક્રમા કરવી તમારે
હા
હા
પાંચ પરિક્રમા કરવી. એના પગનો ચાલી રાખી જમણા પગનો અંગૂઠો ધોવો, ભલે ગમે એવો ભર્યો હોય
હા
હા,
હા હા.
ધોઈ પછી આમ સોનામાં લઈ જવાનું.
વાહ ભાઈ વાહ વાહ.
તમારે એ કરવાનું, તમે એ
બાપાએ બહુ સરસ વાત કરી.
સાચી વાત છે.
કરજો.
હા, એમ ને.
જો તમે બધા. હા,
માતા પિતાની સેવા તો મારા બાપુ તમારા જેવા જ હતા, અસલ તમારા જેવા જ લાગતો.
સાચી વાત.
આ વાત.
હું શું કહું?
હા હા,
અમારા બાપા છે ને બહુ પુણ્યદાન કરતા, બહુ મોટા જીવના હતા
હા,
હવે બાપા જેવી બીડી જ પીતા, ત્રણ
દાદા. પણ હું આજ
હું તો કહું
જોડી પીતા.
તમે મને કીધું ને, હું આજ તમારી પાસે એક વસ્તુ માગું, તમારે બીડી ઓછી કરી નાખવાની.
બાપા હવે નો મૂકી હગે, બાપા નો મૂકી હગે.
નહીં
મારે બેન, હું અગિયાર વર્ષનો સસરી બીડી પી,
કેટલી પેઢી, કેટલા પેઢી નો? હે
હે
અગિયાર વર્ષનો સસરી બીડી પી ન મૂકે,
હા, નો મૂકે અને મુકાય નહીં હવે. હવે દાદાને નો મુકાય,
નહીં.
મૂકવું એટલે માંદો પડી જાય.
માંદા પડી જાય, નો મૂકી હગે, મને ખબર હોય ને.
બે દી ત્રણ દી ન હાલ્યું રહે, પણ પછી અઠવાડિયાની અંદર તો કાંઈ નહીં.
હા, નો નો મૂકી હગે હવે આ ઉંમરે, અને કહેવાય નહીં.
હું અત્યારે મારી અવસ્થા છે ને બેન એટલી નેવું છે.
હા,
એક રોટલો જો આવો લાડુ જો એ બાજરાનો મારે બપોરે એક હાથે, અને ત્રણ રોટલી સવારમાં, સાત રોટલી ખાવાની ત્રણ
જોજે, ત્રાણું વર્ષના થયા જો તો.
ત્રાણું વર્ષે.
અને મેં આપણે દાદાને દયા કે આજે હાલતો ચાલતો મને લઈ લઈએ, ભલે ભડાકો થાય કે ત્યાં, હું એ કાંઈ બીતો નથી.
તમારે સારું છે હજી તોય બીડી પીવો તોય. હા હા હા,
એક્સિડન્ટમાં મરી જાવ તો વાંધો નહીં. તો
ખાટલો નથી સેવવો હા.
ખાટલો બાપાને કહું ન સેવા દેતા.
હા, આપણે ભારતીયો જૂના લોકો છે ને, શાસ્ત્ર ભલે વાંચ્યું નથી પણ ભગવાનની બધી સમજણ છે પૂરેપૂરી.
હં
ભગવાન ઉપર શ્રદ્ધા છે એટલી.
હા, પી લે.
હાલો હવે આપણે નીકળ્યો જ, આપણે બહુ મોડું મોડું પૂગવાનું
બેઠા છે હું આ કલવાડી ક્યાં છે? જા રહી જમણા પગે છે આ કલવાડી.
છેટું નથી. હા હમણાં
અહીંથી બોરવાઈમાંથી થઈને વયા છે ને બોરવાઈ ધાવા મોરકા.
હા બોરવાઈ ઉપર થઈ જઈએ. હા વાંધો. હવે તો એ રસ્તો ઠેઠ સુધી અમારો ફાર્મ છે, રસુલપરામાં ફાર્મ છે, અમે સીધા ત્યાં જઈએ.
હા,
ગામ મારું મૂળ આકોલવાડી, અને આકોલવાડીમાં બગીચો છે અને એક અહીંયા છે દસ વીઘાનો રસુલપરામાં.
રસોઈપુરા લે. હા, ક્યાં ગયે? રસોઈપુરા.
ત્યાં અમે થોડુંક આમ રહેવા લાયક બનાવ્યું છે એટલે વાડીએ જઈએ.
હા, છે વાડીએ વાડીએ ગયો
હા, આ નોકરી કરું જુનાગઢમાં.
છે ને.
હું માસ્તર છું, આમાં બાઉદીન કોલેજ છે ને એમાં પ્રોફેસર.
સારું. હા, બાવજીને ખોલે.
હા બાઉદીન.
સારું સારું, કાંઈ વાંધો નહીં.
હા
ભગવાન સારું જ દે આવું ને.
હા, કૂતરાઓને રોટલા નાખવાના છે.
તમે કોઈ રોટલા નાખ્યું ને સવારમાં તો તમારે દુઃખ, તમારા ઘરની પાસે આવીને આવીને ન બેસે ને તો હું કાઠીનો દીકરો નહીં.
હા હા હા, અમારો ઓલો કીતરાને જો બહુ પ્રેમ કરે. હા, મને કૂતરો બહુ ગમે.
અને તમે જેટલું બને ને એવું ક્યાંય તમને વાત સાંભળો ને એવી ગામમાં કે ફલાણા ઠેકાણે કૂતરી જાણી, એટલે માનભોગ કરીને હાથ ટાંકીમાં કે તેલમાં કરીને ખવડાવી દેજો.
હમ હા, આ લોકો વિશ્વાસ જૂના માણસો હતા ને એ સેવા બહુ કરતા પશુ પક્ષીઓની.
પછી તમે જાઓ ને ખવડાવવા એટલે તમને એનું ગલુડી લેવું નહીં નહીં કાઢે.
કૂતરી વિયાણ કૂતરી વિયાણી હોય ને તો આ હા
આ બેન લેવા હતા એટલે પરબત બટકું ભલે.
હમ.
આટલું એટલું ઈમાનદારી આપણી માટે રાખે કૂતરું.
રાખે જો.
મને રાતે મારા ઘરના રહ્યું છે ને તે તો મને કોક એમ કહે ને ફલાણા ઠેકાણે કૂતરી જાણી, રાતે મારા ઘરના ત્યાં બાજી માનભોગ કરીને રાતે દેવા રાખે અને થાળી ત્યાં મૂકી દેવાની. થાળીનું થાળી પાસે આવવાનું નહીં, એમાં નાખે બે બટકું ખાય, ધૂળવાળું ન ખવડાવે.
હા,
એટલે બોલે એને તો બહુ બધા ખવડાવે,
હા, મૂંગા હોય એને કોણ ખવડાવે?
આને કોણ ખવડાવે?
મૂંગાને કોણ ખવડાવે? કોઈ માગે નહીં તમારી પાસે, એને કાંઈ દેવાનું નહીં.
એ ફરિયાદ ન કરીએ. હા હા વાહ,
માગે નહીં દેવાનું, ન માગે ને
માગે ને એને, માગે ને એની ઉપર તો મને ચીડ જ તે.
માગે ન માગે એટલે કૂતરું ન માગે, ગા ન માગે, એમ
હા,
મૂંગા ઢોર.
મીંદડા ન માગે, એને ખવડાવો તમે.
બહુ સાચી વાત છે દાદા.
એ પુણ્ય બહુ છે, બહુ મોટું. હા હા, હું આવીને ખવડાવું. હા, સારા મારે થઈ ગયો મારી
સાચું છે, ધ્યાનમાં એ રાખવાનું.
એટલે આ ધ્યાન રાખો તમારે હંમેશા ગમે આવે મૂંગા ઝાડને તમે ગમે ને ખવડાવો. આને એક ટીપું પાણી પાઈ દઈએ ને તોય ઘણું થઈ પડે.
હા, ઘણું થઈ પડે.
આ કે એટલા વર્ષ જૂની આ આંબલી છે ને, અમે અહીં બેઠા ને મેં આ સાહેબને એ જ
છસો વર્ષ થયા છે,
જો
કીધું, મેં કીધું આંબલી બહુ જૂની છે,
છસો વર્ષ.
છસો વર્ષ.
છસો વર્ષ જૂની છે આ.
મોરો માણસ ને જોધો માણસ બે ભાઈ બાર વર્ષે નીકળ્યા હતા.
હા હા
ત્યાં આ જંગલનું નામ સાપુર હતું.
હા એમ
સાપુર ક્યાં જુનાગઢ પાસે.
હા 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 હા
ત્યાં એ અહીંયા રહેતું રહેતા, બે ભાઈ બારવટી હતા.
હા
વળી દાદાને મૂકી દેતી એમનો.
જ્યાં
તઈ તો આ કેવો વિસ્તાર છે આખો,
તો
અરે તઈ આમાં હલાતું નહીં.
હલાતું નહીં એવો વિસ્તાર છે.
તઈ મેંદરડું નાનું હતું,
હમ
હા,
ગામડા જેવું હતું.
ગામડા જેવો,
ગામડા જેવું હોય, બરાબર.
તઈ સાસણ મોટું હતું.
સાસણ મોટું હતું,
સાસણમાં ઘીના ડબ્બા લઈને અહીંથી જતા, માથ માથે ઉપાડીને,
માલધારીઓ.
હા,
ગધેડો માથે, હાંડીઓ માથે, ગાડા લઈને. ત્યાં ત્યાં ઘીના ડબ્બા નંદાવાય કરીને એક મોટો વેપારી હતો, એ એ ચાવડો રાખતો.
હમ
અહીંથી ઘીના ડબ્બા લઈને તોડી માલ પર નાખીને ગરમ કરે, પછી ગરમ કરીને બીજા ડબ્બા ભરીને તે પછી પૈસા દે. પૈસા પૈસા કે
જો દાદાએ દાદાએ વાત કરી ને, એ જો આમાં મેં ફોટો લીધો હતો. જિંદગી મેં કભી ભી ઉસ પર जुल्म मत करना जिसके पास पुकारने के लिए परमात्मा के अलावा कोई नहीं है. જો કેવું બેઠું છે સર, છે ને? આના બધાને છે ને પ્રેમ કરાય બહુ જ પશુઓને. જો
દઈ દેવાનું જે
આપણે આંગણેથી કુઈડિયું ખાય, કૂતરો ખાય, ગાય ખાય, જી ખાય, સમજાણું?
હા જે કાંઈ એ પુણ્ય બહુ મળે, અતિ પુણ્ય મળે.
બહુ આંગણેથી કોઈ ખાઈને જવું જોઈએ. એ મોટા
મોતમાંથી મોતમાંથી એ બચાવે આપણે,
સાચી વાત.
હા મોટમાંથી બચાવે
તમે નક્કી માની લેજો. અને બાકી જે પાપ પાપ કરતે ને એને એકદમ ઉપર જાય.
એ તો બહુ સાચી વાત છે. હા, એને એકદમ ઉપાડી દે. બહુ મજા આવી દાદાની પાસે બેહવાની.
દાદા તમ
ક્યાંય એનું કોઈ રખડણ થાય જ કહેજો.
ગોલ્ડ
રાત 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 પારી ઓકે.
હા ચોક્કસ દાદા, તમે અહીંયા અહીંયા જુઓ ને, તમને લખું
આ આ સિવાય ક્યાંય નહીં.
ગોલ્ડ ગમે,
લખુભાઈ અહીંયા ગામમાં ઓળખતા હોય ને.
આ ગામમાં લખુભાઈ લખુભાઈ ક્યાં
મને ડાયમંડ ગમે.
હા હા, રેડી એમ બરાબર.
ઓલા આંબલીએ બેસી જોજડી અટક જોજડિયા છે.
સારું બેટા, હાલો બંધ કરો.
ઝૂમ કરી
જાન બચાઈ તો
કેવા દેખાય કે સોડા જો
બહુ જ.
એક બાજુ ચકલી બોલે, બીજી બાજુ ચકલી બોલે, ત્રીજી બાજુ કાગડો બોલે, ત્રીજી.
કોઈ બાજુ ચીજ બોલે, એક બાજુ ચકલી બોલે.
મારવા મેં આવજી ને એવી કરાય એમ.
પાણા નીકળે કે નહીં? હા, વંડી બોલો તો હાલત જ નહીં.
હે
હાલો, બધું લેતો.
હમ હમ હમ
અહીંયા રહી, અહીંયા રહી જો. પણ આ ફૂગ
એ દાણો થઈ ગયો હોય ને દાણો, એ કોક હોય જો આવા દાણા.
અહીંયા રહ્યો જો તે. એક જગ્યાએ મેં આટલો બધો લુરખો જોયો, પણ હવે ધ્યાનમાં નથી આવતો.
આ ખર્યા પછી દેખાણું, નકર આપણે આમ કઈ છે જ નહીં, હાવ એવું લાગે.
આ સારું જ છે જો આ બધું મગ્યો, પણ હવે થાય તો અટાણે તો આપણે દેખાય છે.
હા હા, એક હપ્તો મારી દેવાય, બીજું કઈ નહીં. ગેસ મારે ફુવારો આમ શેડ નો આમ જો છે, આમ જો
હા હા, આ બધામાં સારું જ છે જો આ, સમજાણું ખરું ભાઈ?
આમ તો છે ખરું બરાબર. એમાં એમાંથી થોડુંક ઓછું થાય ને.
હમ
હા, પાંચ છે તો દેખાય નથી.
હમ એ પાસ્તરમાં છે જો, આ પાસ્તરમાં છે ને એ સારું. એટલે આખતરમાં છે ને, આખતરમાં તો કોક રહ્યું છે આવી રીતનું ક્યાંક ક્યાંક.
હા, આગ હા હા આગ છે.
હે, એ આખતરું આખતરું એ ક્યાંક ક્યાંક રહ્યો કટકો કટકો, સમજાણું?
હા.
આ કોક કોક રહ્યો છે, એ કોક કોક એમ તો રહે તો પછી મોટું થાય થઈ તો દેખાય,
હમ
સમજાણું?
સવારમાં ટાઢે પોરે આંટો મારો ને
એ આગળ કાંઈ ખબર ન પડે.
પવન રહ્યું ને બધું ફૂલીને ખોટું હતું ને બધું ફેરી નાખ્યું, સમજ્યા? ફરી ગયું. પછી આપણે આમાં કંઈક
ટૂંકમાં પેલો રાઉન્ડ સાફ થઈ ગયો છે ખોડુભાઈ, બીજા રાઉન્ડમાં કાંઈક ક્યાંક દેખાય છે.
હે હા,
મધ્યો હાળો નથી આવ્યો, બહુ કહેવાય, બહુ ઓછો મધ્યો, એટલે હાવ નીતરે છે નકર માણસોની કલમું.
નથી. હવે આગળ આ ઓલો મેહુલભાઈ કહેતા હતા મેં કે આમ રામ બહુ નથી.
હા, આપણે પાણી પાયું તો આમાં કાંઈ બહુ નથી વાંધો આવ્યો, પણ આ છે ને ખોડા, જો આ સારું છે, આ સારું છે.
હમ.